કોંગ્રેસના ગઢમાં કેસરીયો લહેરાયો. આંકલાવમાં કાર્યકરોની મહેનત રંગ લાવી. આંકલાવ પાલિકા અસ્તિત્વમાં આવ્યા બાદ પ્રથમ વખત ભાજપની સત્તા સ્થપાઈ. છ વોર્ડના ચોવીસ ઉમેદવારો પૈકી દસ ઉમેદવારો ભાજપના મેન્ડેટ પર જીત્યા હતા. ચૌદ અપક્ષ ઉમેદવારોની પણ જનતાએ કરી હતી પસંદગી. ચૌદમાંથી છ અપક્ષ કાઉન્સિલરોએ કેસરીયો કર્યો ધારણ. સોળની બોડી બનતા ભાજપની આંકલાવ પાલિકામાં બહુમતી. આજે આંકલાવ પાલિકા પ્રમુખ, ઉપપ્રમુખની યોજાઈ ચૂંટણી. અપક્ષ મહિલા કાઉન્સિલર દ્વારા પણ નોંધાવી હતી ઉમેદવારી. બહુમતીના જોરે ભાજપે આંકલાવ પાલિકામાં સત્તા હાંસલ કરી. વોર્ડ નંબર છના ભાજપના મહિલા કાઉન્સિલર ઉન્નતિ પટેલ પ્રમુખ તરીકે ચૂંટાઈ આવ્યા. ઉપપ્રમુખ તરીકે વોર્ડ નંબર એકમાંથી ભાજપના મેન્ડેટ સાથે જીતેલા અમિતકુમાર પઢિયારની ચૂંટાઈ આવ્યા. આંકલાવમાં ભાજપના કાર્યકરોમાં ઉત્સાહનો માહોલ છવાયો.
હું ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર કરું છું, જેમણે મને આ ટિકિટ આપી અને હવે આપણા ગામના વિકાસના કામો જ સારા કરીશું અમે ભેગા મળીને. જે જે કામ બાકી રહ્યા છે એ બધાનો વિકાસ કરીશું.
ભારત માતા.